dharpipala ગામની ધૂળભરી સડકો, જ્યાં સવારનો સૂરજ પણ ક્યારેક તો આળસ મરડીને ઉગતો હોય એવું લાગે છે. આજ ધૂળ અને શાંતિની વચ્ચે ભલે ગરીબીની રેખાઓ ઓછી વધતી દેખાય, પણ ઘરમાં કુળદેવી બૂટ વાઢાળીનો આશીર્વાદ હતો. આજ ઘરમાં વસતા હતા ભાયાભાઈ અને તેમના પત્ની, એકદમ ભોળા અને લાગણીશીલ સમજુબાઈ. સમય એવો હતો કે જીવનની ગતિ બળદગાડાના પૈડા પર નિર્ભર હતી. આધુનિકતાના કોઈ વાયરા નહોતા, માત્ર માટી, કાદવ અને જિંદગીની ધીમી ધૂન હતી. એક સવારે આ દંપતીએ એક યાત્રા શરૂ કરી. ધારપીપળાની સીમમાંથી તેઓ પોતાનું વિશ્વાસુ બળદગાડું જોડીને સુદામણા ગામ તરફ જવા નીકળ્યા. આકાશમાં આશાનો રંગ ભળ્યો હતો, પણ ભાયાભાઈ અને સમજુબાઈના મનમાં એક અંધકાર હતો. બળદગાડું ધીમે ધીમે ચાલતું હતું અને તેના પૈડામાંથી આવતો અવાજ જાણે તેમના જીવનમાં વીતી ગયેલા પચીસ ત્રીસ વર્ષોની ગણતરી કરતો હોય એવું લાગતું હતું. વાતો તો સુખ દુઃખની ચાલતી હતી, પણ દરેક શબ્દની પાછળ એક ઊંડો અણકહ્યો ભાર છુપાયેલો હતો. તેમને હજી સુધી સંતાન સુખ નહોતું મળ્યું, જાણે ભગવાને તેમના ખોળાને ખાલી જ રાખવાનું વચન લીધું હોય. યાત્રા આગળ વધી અને તેઓ નાગડકા ગામના સીમાડે આવી પહોંચ્યા. અહીં રાજાશાહીના જમાનામાં બંધાયેલી એક પ્રાચીન વાવ હતી, જેની દિવાલોમાંથી સમયની વાતો ટપકતી હતી. ગાડું અહીં આવ્યું અને સમજુબાઈના હૃદયનો બંધ તૂટ્યો. તેમનો અવાજ ભારગ્રસ્ત, જાણે અંદરથી ધ્રુજતો હોય તેમ નીકળ્યો. તેમણે પતિને કહ્યું, કાં તો મેં પાછલા જન્મમાં કોઈ મહાપાપ કર્યું હશે અથવા તો તમારાથી જ કોઈ મોટી ભૂલ થઈ હશે. નહીંતર આટલા વર્ષો પછી પણ ભગવાને આપણને સંતાન સુખથી શા માટે વંચિત રાખ્યા હોત? બળદને ધીમેથી થપથપાવતા ભાયાદાદાએ ભારેખમ અવાજે જવાબ આપ્યો, બાઈ, દીકરો કે દીકરી એ તો ભગવાન અને આપણી કુળદેવીના હાથની વાત છે. એમાં માણસથી કશું ના થાય. એ તો બધી જ જે ઉપરવાળાની મરજી હોય તેમ થાય. સમજુબાઈ હવે પોતાને રોકી શક્યા નહીં. તેમની ઓઢણીનો છેડો આંખો લૂછવા માટે પણ જાણે અપૂરતો પડ્યો. અંતરની વેદના એક તીવ્ર ચીસ બનીને બહાર આવી અને તે ખૂબ જોરથી રોઈ પડ્યા. તેમનો વિલાપ જોઈને ભાયાદાદાનું હૃદય પીગળી ગયું. તેમણે તત્કાળ ગાડું વાવની પાસે ઊભું રાખી દીધું. વાવનું પાણી ઠંડુ, નિર્મળ અને શાંતિ આપનારું હતું. ભાયાદાદાએ પાસે પડેલા ડબલાથી પાણી કાઢ્યું અને પત્નીને આપ્યું, લ્યો બાઈ, આ ઠંડુ જળ પી લ્યો. સમજુબાઈએ પાણી પીધું અને તેમના આત્માને જાણે થોડીક ઠંડક મળી હોય એવું લાગતું હતું. જેવી સમજુબાઈની નજર સ્થિર થઈ કે તરત જ તેમની દ્રષ્ટિ ગાડાની સામે એક સ્થળે પડી. તેમણે આશ્ચર્ય અને આદરથી પૂછ્યું, હે સ્વામી, આ સામે કોણ માતાજી બિરાજમાન છે? ભાયાદાદાએ સહજતાથી કહ્યું, દુનિયા આખી એને માળવાળી મેલડી કહે છે.
એ જ અહીં બિરાજમાન છે. ત્યાં કોઈ ભવ્ય મૂર્તિ કે મંદિર નહોતું, માત્ર સિંદૂરથી શોભેલો એક જૂનો પથ્થર હતો, જે પોતાની દિવ્યતાથી ઝળહળતો હતો. સમજુબાઈની નજર એ સિંદૂર ચંદનથી શોભતા પથ્થર પર સ્થિર થઈ અને ફરી એકવાર તેમની આંખોમાંથી આંસુઓની ધારા વહેવા લાગી. હે મેલડીમાં, તેમના મુખમાંથી પોકાર નીકળ્યો. મેં કદી તમારી ખાતરી નથી કરી, પણ મેં સાંભળ્યું છે કે જગતની માલિપા માણસ બધું હારી જાય અને છેલ્લે મેલડીમાના ચરણે જાય તો તે માનવી અવશ્ય જીતી જાય છે. પોતાના પતિને વિનંતી કરતા તેમણે કહ્યું, સ્વામી, ચાલો ને મેલડીમાના દર્શન કરી આવીએ. બંને જણા ગાડું છોડીને માતાની સમક્ષ પહોંચ્યા. ભાયા દાદાએ વિનમ્રતાથી પોતાની પાઘડી ઉતારીને માતાના ચરણોમાં મૂકી દીધી. સમજુબાઈએ પોતાનો ઓઢણો બંને હાથે પાથરી દીધો, જાણે પોતાનો આખો સંસાર માતાને અર્પણ કરી દીધો હોય. અંતરમાં દબાયેલી વેદના એક નદીની જેમ ફૂટી નીકળી અને તે પહેલા કરતાં પણ વધુ જોરથી રોઈ પડ્યા. હે મા મેલડી, એમ પોકારતા તેઓ માતાના ચરણોમાં ઢળી પડ્યા. ભાયા દાદાએ તેમને પ્રેમથી ઊભા કર્યા અને સમજાવ્યા, બાઈ, આપણે ફરિયાદ તો આપણી કુળદેવી બૂટ વાઢાળીને કરવાની, આ તો વગડાની દેવી મેલડીમાં છે. તું શાંત થા, ચાલ હવે છાના રહીને નીકળીએ. પણ આ સામાન્ય સ્થળ પર આજે એક અદ્ભુત ઘટના થવાની હતી અને ત્યારે જ માળવાળી મેલડીમાએ એંશી વર્ષની વૃદ્ધ ડોશીનું રૂપ ધારણ કર્યું અને લાકડીના ટેકે વગડાની માલિપા પ્રગટ થઈ ગયા. જાણે આખી સૃષ્ટિ શ્વાસ થંભાવીને આ દ્રશ્ય જોઈ રહી હોય એવું લાગતું હતું. ભાયા દાદા અને સમજુબાઈ ફરી માતાને પગે લાગીને ગાડા પાસે આવ્યા અને બેસવા જતા હતા કે એકાએક જ ડોશી હાથમાં લાકડી લઈને ગાડાની બરાબર સામે પ્રગટ થયા. ડોશીમાના મુખ પર એક અજબ તેજ હતું. તેમણે વાત્સલ્યથી પૂછ્યું, ક્યાંથી આવો છો બેટા? ભાયા દાદાએ નમ્રતાથી કહ્યું, ધારપીપળાથી માડી. ડોશીએ આ પછી સમજુબાઈની લાલ આંખો જોઈને પૂછ્યું, આ બાઈ રોવે છે કેમ? કોઈ ઝઘડો થયો? કોઈ લૂંટારા મળ્યા? ભાયા દાદાએ અવાજમાં છૂપું દુઃખ લાવીને કહ્યું, ના માડી, અમને અમારા નસીબે જ લૂંટી લીધા છે એટલે રોવે છે. ડોશીમાં ગાડાની નજીક આવ્યા. તેમણે સમજુબાઈના માથા પર પોતાનો હલકો પણ શક્તિશાળી હાથ મૂક્યો અને કહ્યું, રોવાય નહીં બેટા, જો આ માળવાળી મેલડી બિરાજમાન છે અહીંયા, એની સામે રોવાય નહીં. પછી તેમણે સીધું પૂછ્યું, બોલ બેટા, તારે એવું શું મોટું દુઃખ છે? સમજુબાઈએ જાણે ફરી પોતાનો ખાલી ખોળો ડોશીમા સામે પાથર્યો અને કહ્યું, માડી, મારે તો બધું જ સુખ છે, માત્ર એક જ દુઃખ છે, મારે સંતાન નથી. ડોશીના રૂપમાં છુપાયેલી મેલડીમાં બોલ્યા, તારું નામ શું છે બેટા? સમજુબાઈએ નમ્રતાથી કહ્યું, સમજુબાઈ નામ છે મારું માં. ડોશીમાના મુખ પર એક રહસ્યમય સ્મિત આવ્યું અને તેમણે આદેશ આપતા કહ્યું, માંગ બેટા, જે માગવું હોય તે માંગ, મા તને દીકરો આપશે. પણ મા તને દીકરો આપે તો તું માને શું આપીશ? ક્ષણનો પણ વિલંબ કર્યા વગર સમજુબાઈના મુખમાંથી દ્રઢ શબ્દો નીકળ્યા, માડી, જો મેલડીમાં મને દીકરો આપે તો હું ધારપીપળાથી અહીં સુધી ખુલ્લા પગે નિર્જળા ઉપવાસે અગિયાર પૂનમ ભરવા આવીશ. ડોશીમાએ ફરી સમજુબાઈના માથા પર હાથ ફેરવ્યો અને તેમનો આશીર્વાદ ભર્યો સ્વર ગુંજી ઉઠ્યો, આ વચન સાંભળીને સમજુબાઈએ વિશ્વાસથી પૂછ્યું, સાચું માં, માળવાળી મેલડી મને દીકરો આપશે? ડોશીમાએ પોતાના વચનની મહત્તા સમજાવતા કહ્યું, બેટા, તું એક દીકરો માંગ અને જો માં તને બે દીકરા ન આપે તો એ અહીંયા બેઠેલી માળવાળી મેલડી ન હોય દીકરા. આ વચન સાંભળીને ભાયા દાદાને જાણે આંચકો લાગ્યો. તે તરત જ ગાડામાંથી ઉતરી પડ્યા અને ડોશીમાને પગે લાગ્યા. માડી, તમે જે બોલ્યા એ ફરીવાર બોલો. ભાયા દાદાએ ગદગદ સ્વરે અંજલિ ભરી. ડોશીમાએ પુષ્ટિ આપી, હા બેટા, તમને બે દીકરામાં આપશે. ત્યારે ભાયા દાદાએ એક મોટું વચન આપ્યું, માડી, મારા કુળના ઈષ્ટદેવ તો બૂટ વાઢાળે છે, પણ જો માળવાળી મેલડી મને બે દીકરા આપે તો હું માતાને અહીંથી લઈ જઈને ધાર પીપળામાં પ્રતિષ્ઠા કરીશ. મારા કુળની માલિપા મેલડીમાની પૂજા થશે. જ્યાં સુધી મારો વંશ રહેશે ત્યાં સુધી. ડોશીમાએ સ્નેહભર્યું આશ્વાસન આપ્યું, વિશ્વાસ રાખ બેટા, તને બે એટલે બે જ દીકરા થશે. સમયના ચક્રે પોતાનું કામ કર્યું અને માતાનું વચન સો ટકા સાચું ઉતર્યું. ભાયા દાદા અને સમજુબાઈના ઘરે બે સુંદર દીકરાઓનો જન્મ થયો. ધારપીપળામાં આનંદનો માહોલ છવાઈ ગયો હતો. દીકરાઓ સવા મહિનાના થયા એ જ રાત્રે ફરીવાર એક ચમત્કાર થયો. માળવાળી મેલડીમાએ ફરી ડોશીનું રૂપ ધારણ કર્યું અને લાકડી ટેકાવતા dharpipala ગામ તરફ એકલા જ રવાના થયા. રાતની નીરવ શાંતિમાં તેમનું આગમન થયું. ભાયા દાદાને ગાઢ નિંદ્રામાં સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં એ જ ડોશીમાં ઊભા હતા. ભાયા દાદાએ ગભરાઈને પૂછ્યું, કોણ છો તમે? માતાનો અવાજ સ્વપ્નમાં ગુંજ્યો, મને નથી ઓળખતો ભાયા? હું માળવાળી મેલડી બોલું છું મારા દીકરા. તારા દીકરા સવા મહિનાના થઈ ગયા, પણ મારું લેણું તો બાકી છે, એ લેવા આવી છું. અડધી રાત્રે ભાયા દાદા ધ્રાસકા સાથે જાગી ઉઠ્યા. તેમણે આંખો ચોળીને વિનવ્યા, માં, કાલે સૂરજ ઉગતા જ હું મારું વચન પૂરું કરીશ. હું ભૂલી ગયો હતો, મને માફ કરજો. બીજે દિવસે સૂરજ ઉગતા જ ભાયા દાદાએ ઉતાવળથી કામ શરૂ કર્યું. તેમણે ધારપીપળાના પાંચ સાત ભુવા અને રાવળ દેવને બોલાવ્યા. માતાનો નેજો તૈયાર થયો. ગામના સીમાડેથી જ ભાયા દાદાએ ભાવથી માળવાળી મેલડીને આવવાનું આહવાન કરવા લાગ્યા અને ત્યાં જ બીજો મહાન ચમત્કાર થયો. માળવાળી મેલડી એક કાળી ચકલીના રૂપમાં પ્રગટ થઈને સીધા જ નેજા ઉપર આવીને બેસી ગયા. આખું ગામ આ દ્રશ્ય જોઈને ભાવ વિભોર થઈ ગયું. ભાયા દાદાને જાણે આકાશવાણી સરખો એક દિવ્ય અવાજ સંભળાયો, જા જા મારા ભાયા, આ દુનિયાની માલિપા સૂર્ય અને ચંદ્ર રહે ત્યાં સુધી જો ધારપીપળાની જગ્યાની માથે આસનવાળી ન બેસું તો તો હું માળવાળી મેલડી ના કહેવાઉં. અને ત્યારથી આજ સુધી માળવાળી મેલડી dharpipala ગામમાં ભાયા દાદાની માતા તરીકે પૂજાય છે. તેમણે આપેલા વચનને કારણે માતા ભાયા દાદાની મેલડીમાં તરીકે પ્રસિદ્ધિ પામ્યા અને આજે પણ સૌના હૃદયમાં વાસ કરીને પોતાના ભક્તોનું કલ્યાણ કરી રહ્યા છે.